સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે. ગોતા વિસ્તારમાં પોલીસની 112 જનરક્ષક ચાલકે અકસ્માત સર્જ્યો. ગોતા વિસ્તારના વંદે માતરમ રોડ પર આ ઘટના બની. જો કે અકસ્માતની ઘટનાને જોતા રાત્રિ દરમિયાન પોલીસ વાને કરેલા અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. રસ્તા પર ઊભી રહેલી કારને 112 પોલીસ વાને ટક્કર મારી હતી. 112 પોલીસ વાનમાંથી સિરપ બોટલો પણ મળી આવી છે. સવાલો પણ ઉઠી રહ્યા છે. જોકે હાલ તો એ ટ્રાફિક પોલીસે અકસ્માત મામલે આગળની તપાસ હાથ ધરી છે. એ ડિવિઝન ટ્રાફિક પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આ સીસીટીવી ફૂટેજ પણ સામે આવે છે, જ્યાં પોલીસની જ વાન દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો છે. તેના સીસીટીવી સામે આવ્યા છે. જોકે અકસ્માત સર્જાતા જ લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા. અકસ્માત કેવી રીતે સર્જાયો, શું સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવવામાં આવ્યો હતો કે પછી વાહનમાં કોઈ ટેકનિકલ ખામી હતી કે કેમ, અન્ય તમામ દિશાઓમાં પણ તપાસ કરવામાં આવી રહી છે. બીજી મહત્વની બાબત કે કારમાંથી એક સિરપની બોટલ પણ મળી આવી છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા અર્પિત દરજી. જી અર્પિત.
ગઈકાલે રાત્રે ગોતા વિસ્તારમાં વંદે માતરમ રોડ આવેલો છે, ત્યાં સાયોના તિલક પાસે આ અકસ્માતની ઘટના બની હતી. અંદાજે 12 વાગ્યાથી 1 વાગ્યા સુધીનો સમય હતો. એક વાહન જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, એમાં એક વાહન રસ્તા પર પાર્ક થયેલું છે. એમાં એકાએક જ 112 જે નવી લોન્ચ કરવામાં આવી છે રાજ્ય સરકાર દ્વારા, ગૃહ વિભાગ દ્વારા, જે લોકોની રક્ષા માટે, 112 વેન સીધી એ પાર્ક થયેલી ગાડીને જોરદાર ટક્કર મારે છે, જેના કારણે અકસ્માત થયો. જો કે સારી બાબત એ છે, રાહતની વાત એ છે કે ગાડીમાં કોઈ સવાર ન હતું અને કોઈ એવી ગંભીર ઈજા કે કોઈને ઈજા નથી થઈ. પણ સૌથી ચિંતાજનક અને ગંભીર બાબત છે કે જ્યારે જનરક્ષક નામની આ વેન લોકોની સેવામાં મૂકવામાં આવી હોય ને આ જ ગાડી દ્વારા અકસ્માત સર્જવામાં આવે ને ચાલક દ્વારા અકસ્માત સર્જવામાં આવે, એ ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધાઈ છે અને ફરિયાદના આધારે તપાસની શરૂઆત કરવામાં આવી છે. જે પોલીસ વેન હતી એ પોલીસની વેનમાંથી એક સિરપની બોટલ મળી આવી છે, એટલે સ્થાનિક લોકો દ્વારા એવો દાવો અને શંકા વ્યક્ત કરવામાં આવી હતી કે દારૂની પરંતુ સિરપનો નશો કરેલો હતો અને એ નશાની હાલતમાં જ આ અકસ્માત સર્જાયો હોવાની ચર્ચા ચાલી રહી હતી. જ્યારે રાત્રે અકસ્માત બન્યો ત્યારે સ્થાનિક લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા અને લગભગ 2 કલાકથી વધારે સમય સ્થાનિકો વચ્ચે અને જે વેન ચલાવી રહ્યા હતા અથવા તો જે વેનની અંદર હતા પોલીસ વેનમાં, એમની સાથે તકરાર થઈ હતી અને જે ચાલક હતા ચાલકને ત્યાં લોકોએ પકડી રાખ્યો હતો અને પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી આખો મામલો થાળે પાડ્યો હતો અને હાલ આ મામલે એ ટ્રાફિક પોલીસ આરોપીને પકડીને વધુ તપાસ હાથ ધરી છે.
ઓકે અર્પિત, આભાર આપનો. એટલે હાલ તો આરોપીને પકડીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.